યાંશુ, આજે આપણે આપણા ડ્રીમ્સ એના વિશેની માહિતી મેળવીશું. અરે વાહ વાહ વાહ! જો યાંશુ, જો તું ડૉક્ટર બને તો શું કરે? યાંશુ દરેકને સ્વાસ્થ્ય આપે. શું આપે? સ્વાસ્થ્ય. આર્યા ડૉક્ટર જો છે ને? અરે વાહ ભાઈ વાહ ભાઈ વાહ! હવે જો યાંશુ એન્જિનિયર બને તો શું આપે દરેકને? ઘર આપે. આપે ને ઘર આપે ને? અરે વાહ ભાઈ વાહ ભાઈ વાહ! હવે જો યાંશુ વૈજ્ઞાનિક બને તો શું આપે બધાને? યાંશુ સુવિધા આપે, બરાબર ને? હવે જો યાંશુ સંગીતકાર હોય, હે યાંશુ સંગીતકાર હોય તો શું આપે દરેકને? આનંદ આપે. શું આપે? હમ હવે જો યાંશુ પ્રોગ્રામર હોય છે ને, કાકા, આંટી, મમ્મા છે ને બધે, તો શું આપે? જો તો દરેકને સેવા આપે.